Good morning.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? આજે હું મગફળીમાં પાછું દવા હાંકવાનું ચાલુ કરી નાખ્યું છે. એ કટ તમને આગળ બતાવું કઈ દવા મગફળીમાં નાખી છે. મિત્રો, તમે જોઈ લો અમારી મગફળી. આ બધી મગફળીમાં દવા હાંકવાની છે. એ તમને આગળના કટમાં બતાવું. જય માતાજી. જુઓ, આ જોઈ લો, આ એક બેરલ આ ભર્યું, એક બેરલ દવાનું આ ભર્યું, એક પેકેટ આ પડ્યું, બીજો પેકેટ આ પડ્યો. 3 300 3 9 ને આ 10 11 પેકેટ દવા મગફળીમાં હાંકી છે. હજી તો બાકી છે. જુઓ મિત્રો તમે. આ પાણીનું ટાંકી છે મોટી. આ પાણી પીવાની ટંકી. આ અમારો દેશી જુગાડ છે દવા ચડાવવાનો. એક નળિયા, બે નળિયા, ડાયરેક્ટ મોટરથી ચડાવવાની. આવ્યો તો હું ફુવારા બદલવા, ફુવારા બદલી, હા, દવા ચડાવી ફુવારામાં. અમારા ભૂપે તો આખી બોરી ઉઠાઈને લાવી રહી. ભૂપા, બતાવ એક પડીકું. હા, પાડા.
બે ના ચાપે.
હોવે.
બે.
હા.
બરાબર. 6, 6, 7, 8, 8.
લે તું દીવાન દવા થડાય એટલે હું ચા પીને આવું. રેડી?
તે અંદર પીના?
ના, મેં ચા નથી પીધો, હું નથી પીધો, કોઈ ઘરે નથી પીધો. હવે પીને આવું. લે.
ખાલી બનાવી દે.
દવા હવે દીવો ફુવારા બદલાઈને ફોન કરશે. લે આ નળી પકડ, ક્યાંક વળગાડ નળી. તમારો ફોન હમણાં આયા ભેળો છે ચાનો.